કચ્છ એક્સપ્રેસ ઉપડે છે, બધાને વગર ટિકિટે બેસવાનું છે. રિમોટ કંટ્રોલની શોધ બેનો ઉપરથી થઈ ગયો. પાંચ હજાર માણસો બેઠા ને ખાલી આમ ઈશારો કરે, બેડો કરે, મજા નથી આવતી ભાઈ, મજા નહીં, હું આથી ઈશારો થઈ ગયો છે એમ કે ને. થાસ થાસ બધાને ઈશારો થશે, થોડી થોડી વારમાં હું પાછળથી ઊભા થતા આવશે. ગમે એ જગ્યાથી હાસ્ય મળી જાય, તમારો હાસ્યનો નજરિયો હોવો જોઈએ ફક્ત. હા, એ હું ને મારા પપ્પા બંને જણા મેડિકલ વાળાની દુકાને ગયા. મારા પપ્પા મેડિકલ વાળા ભાઈને કે ઝેરની બોટલ આપો ને, ઝેરની. તો મેડિકલ વાળો કે આમ કઈ ઝેરની બોટલ ના મળે, આના માટે ડોક્ટર સાહેબના કાગરિયા જોઈએ, જાઓ ડોક્ટર સાહેબના કાગરિયા લેતા આવો. ધરમ સોગંદ મારા પપ્પાએ ખીચામાંથી પોતાના લગ્નની પત્રિકા ના આવે ઈ બતાવી હો. મેડિકલ વાળાના આંખમાંથી જળજડી આવે. મારા પપ્પાને બદ ભરાવી કે નાની બોટલ આપું મોટી. હમણાં હું ને મારા કાકા અમે બંને એના બસની અંદર બેઠા, તો કંડક્ટર જોર જોરથી બોમા બોમ કરે, એ ભાઈ જેમની પાસે છૂટા ન હોય મહેરબાની કરીને ઉતરી જાય હો, છૂટા ન હોય ઉતરી જાય. મેં મારા કાકાને કીધું, કાકા છૂટા તો છે નહીં તો ઉતરશે. મને કે આવા કંડક્ટર ઘણા આવ્યા, તું બેસ. અમે બસની અંદર બેઠા, કંડક્ટર આવ્યો. મારા કાકાએ સો રૂપિયાની નોટ દઈને કીધું બે ગાંધીધામ. તો કંડક્ટર કે મારી પાસે ત્રીસ રૂપિયા છૂટા નથી, પાછા દેવા. મારા કાકા કે તારી પાસે છૂટા નથી, પેલે તું ઉતર.
હા હા, હમણાં મારો મિત્ર છે, એના નવા નવા લગ્ન થયા. મેં કીધું નવા નવા લગ્ન થયા, ભાભીનું નામ શું છે? મને કે આ નામ તો યાદ નથી, પણ પ્રેમથી ગૂગલ બોલાવું છું. મેં કીધું ગૂગલ એમ કેમ? કે કાંઈ નહીં, એક પ્રશ્ન પૂછું છું ને એના અગિયાર જવાબ દે છે. તો તો બધે બહેનોનું નામ એ તો એક્સપિરિયન્સ હોય બધે. હમણાં એના લગ્નને ચાર પાંચ વર્ષ થઈ ગયા, એના ઘરે ગયો, એના સસરાને એવું ગગલાવે. સસરાને કે કેવી દીકરી છે તમારી, છોકરી છે છકડો છે? ના જમાઈરાજ શું થયો? કે ઘરના બધે કામ કરાવે છે, ઝાડુ કરાવે, ફટા કરાવે. એનો સસરો કે જમાઈરાજ તમારી પાસે તો દીકરી છે, મારી પાસે એની માં છે. સમજો ને, કટપીસ તમારી પાસે આવે, આખો તાકો તો મારી ઘરે પડ્યો છે. ભોચાઈ સાહેબ એમ નથી. હા, જો આ એક્સપિરિયન્સ માણસ બોલે. અડધા જોકનો કલાકાર છું. હમણાં એક મિત્ર મારી પાસે મને કે dixit maraj, જિંદગીની અંદર સગાઈ અને લગ્નમાં શું ફરક? મેં કીધું સગપણ અને લગ્નમાં એક જ ફરક. મેં મને કીધું શું? મેં કીધું જુઓ, લગ્ન એટલે પ્લેનની મુસાફરી અને સગપણ એટલે બસની મુસાફરી. મને કે એમ કેમ? મેં કીધું બસની મુસાફરી માટે આપણે અધવચ્ચે ઉતરી શકીએ. સમજાય એની મજા છે. એટલે કેવું પડે છે કે જોકું જલેબી નથી તોય ખવાઈ જાય છે, જોકું જલેબી નથી તોય ખવાઈ જાય છે, આંખ નદી નથી તોય છલાઈ જાય છે, આંખ નદી નથી તોય છલાઈ જાય છે, કુદરત પત્ની નથી તોય રિસાઈ જાય છે, કુદરત પત્ની નથી તોય રિસાઈ જાય છે, પણ સાહેબ માણસ માણસ હવામાન નથી ને તોય બદલાઈ જાય છે. હે સાહેબ, હમણાંની જ વાત છે, મને તો મારા ઘરમાંથી જ હાસ્ય મળી જાય. હા, ઘરમાંથી જ હાસ્ય મળી જાય. હમણાંની વાત છે, હું મારા કાકા મારા કાકા મને કે દીક્ષિત, પહેલેના જમાનાની અંદર ને આજના જમાનાની અંદર કેટલું ફરક થઈ ગયું છે? મેં કીધું કાં કાકા શું ફરક થયો? મને કે પહેલેના જમાનાની અંદર કૃષ્ણ ભગવાન વાંસળી વગાડતા ને તો ગોપીઓ ઘરે ઘરેથી બહાર નીકળતી. મેં કીધું જમાનું તો એવું જ છે કાકા, આજકાલ નગરપાલિકા વાળા ભાઈ સીટી વગાડે છે અને બેનો કચરાની ડોલ લઈને હાલી નીકળે છે. મને કે એવું નથી. મેં કીધું તો કેવું છે? મને કે પહેલેના જમાનાની અંદર ખરીદી કરવા જતા ને તો ચાલીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયામાં ચાર ચાર પાંચ પાંચ થેલા ભરી આવતા. મેં કીધું એ જમાનાની અંદર સીસીટીવી કેમેરા નહોતા, તમે કોકનો ઠપકારી આવતા, અમને શું કહો છો? એ સમજણની મજા છે. જોક્સ ની અંદર પ્રકાર હોય, એમાંથી એક પ્રકાર છે વીટ જોક્સ, જે સમજાય તો મજા આવે, નહીતર કાલે દાંત આવે. હા, હમણાંની જ વાત છે, સ્કૂલની અંદર મેં એક છોકરીને આઈ લવ you કીધું. છોકરી મને કીધું હું સાહેબને કહી દઈશ. મેં કીધું સાહેબ તો પરણેલા છે.
આ ટ્યુબલાઇટ વાળા જોકસ છે. હા, અને પછી મોડી ટ્યુબલાઇટ થાય. પાવર હાઉસ માંથી પાવર તો એટલો જ નીકળે, પછી જેવા જેવા ગોળા. એટલે કેવું પડે છે કે આમ કે રસ કો હમ જૂસ કહેતે हैं, આમ કે રસ કો હમ જૂસ કહેતે हैं, હમારે સોચ में જો તાલિયા ના બજાય ઉસે હમ કંજૂસ કહેતે हैं. તાળી વગાડવામાં તમારો જ ફાયદો છે. એનામાં પંચર થાય. શું થાય? ઓ ના, એક્યુપંચર. ભાઈ અમને ઇંગ્લિશ આવડે નહીં. એક્યુપંચર થાય, એનાથી કોઈ પણ તમને રોગ ન થાય. જો હું તમને દાખલો દેખાડું, તાળી પાડવા વાળા તમને કોઈ દિવસ હોસ્પિટલમાં જોયો છે? તાળી પાડવા વાળાને જોયો છે કોઈ દિવસ? તમારો જ ફાયદો છે તાળી વગાડવામાં. હા, ગમે એ જગ્યાથી હાસ્ય મળી જાય સાહેબ. ને બધે નોકરીમાંથી ટાઈમ જ નથી મળતો. એટલે મેં બે પંક્તિ લખી છે કે ન તહેવાર સચવાય છે, ન વ્યવહાર સચવાય છે. હોળી હોય કે દિવાળી બધે ઓફિસમાં જ ઉજવાય છે. હોળી હોય કે દિવાળી બધે ઓફિસમાં જ ઉજવાય છે. પણ હદ તો ત્યાં થાય છે જ્યાં પાંચ આંકડાના પગાર હોય ને, પોતાના માટે પાંચ મિનિટ પણ ક્યાં વપરાય છે? પાંચ આંકડાના પગાર છે પણ પોતાના માટે પાંચ મિનિટ પણ ક્યાં વપરાય છે? પત્નીનો ફોન બે મિનિટમાં કાપીએ પણ કસ્ટમરના ફોન ક્યાં કપાય છે? પત્નીનો ફોન બે મિનિટમાં કાપીએ પણ કસ્ટમરના ફોન ક્યાં કપાય છે? હવે તો ઘરના પ્રસંગો પણ હાફ ડે માં ઉજવાય છે. હવે તો ઘરના પ્રસંગો પણ હાફ ડે માં ઉજવાય છે. મને તો ક્યારેક ક્યારેક બીક લાગે છે, બા બાપુજી એસી પચાસ વર્ષ ઉપર નીકળી જશે ને પછી છોકરા એમ કે છે બા બાપુજી થાય તો શનિ રવિના ગુજરજો.